તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલમાં. તો મિત્રો, વાર્તાનું નામ છે છેલ્લી સફરનો મુસાફર. શું તમે કદી સાંભળ્યું છે કે બસની એક ચોક્કસ સીટ સ્થાપિત હોય અને કહે છે કે જે ત્યાં બેસે છે એ ક્યારે પાછો ઘરે નથી જતો? તો આજે આપણે સાંભળ્યું છે એવી જ એક હૃદય ધડકાવતી કહાની, જેનું નામ છે છેલ્લી સફરનો મુસાફર. તો ચાલો મિત્રો, કહાનીની શરૂઆત કરીએ. અમદાવાદની રાત્રે ઘડિયાળે 7 વાગ્યા હતા. યુવાન મયુર પોતાના ઓફિસનું કામ પૂરું કરીને એસટી બસ સ્ટેન્ડ ઉપર પહોંચ્યો. કંડક્ટર બોલ્યો, "ઊંઝા જતી લાલ બસ, પ્લેટફોર્મ નંબર 3." મયુર હસી પડ્યો. એની સાથેના મિત્રોએ ચેતવણી આપી હતી, એ બસમાં છેલ્લી સીટ કદી ન લેતા. ત્યાં એક ભૂતિયું મુસાફર બેસે છે. મયુરે મનમાં કહ્યું, આવી મૂર્ખામી ઉપર હું વિશ્વાસ નથી કરતો. આજે હું જ એ સીટ લઉં. ટિકિટ લીધા પછી ખાસ કહી દીધું, "ભાઈ, મને છેલ્લો સીટ જ આપો." કંડક્ટરે આશ્ચર્યથી જોયું, "ખરેખર? લોકો તો એ સીટ ખાલી રાખે છે." મયુરે હસતા હસતા કહ્યું, "હું શહેરમાં ભણેલો છોકરો છું. મને ભૂતોમાં વિશ્વાસ નથી." અને બસ ધીમે ધીમે ચાલવા લાગી. સુરતથી આવેલા કેટલાક મુસાફરો ગીત ગાતા હતા. વૃદ્ધ સ્ત્રી મણકા ફેરવી રહી હતી. પણ મયુરનું ધ્યાન પાછળના અંધકારમાં જ હતું. ઘડિયાળે 9 વાગ્યા. મુસાફરો એક પછી એક ઉતરતા ગયા. બસમાં હવે ફક્ત મયુર, વૃદ્ધ સ્ત્રી અને એક અજાણ્યો મુસાફર બચ્યો. અચાનક મયુરને લાગ્યું કે એની બાજુની સીટ પર કોઈ બેસી ગયું છે, જ્યારે ત્યાં કોઈ નહોતું. એણે આંખો ઘસીને જોયું, સીટ ખાલી. પણ ગાલ પર ઠંડો શ્વાસ લાગ્યો. અચાનક પાછળની બારીમાંથી એક છાયા લાંબી થઈને અંદર આવી. કાળી, ઊંચી અને આંખો વગરની. એણે ધીમેથી મયુરને કહ્યું, "આજ તારી છેલ્લી સફર છે." મયુરનો ગળો સુકાઈ ગયો. એણે ટોર્ચ કાઢીને પ્રકાશ પાડ્યો. પણ છાયા ગાયબ થઈ ગઈ. મયુરને અચાનક યાદ આવ્યું, એક વર્ષ પહેલાં આ જ બસમાં મોટો અકસ્માત થયો હતો અને છેલ્લી સીટ પર બેઠેલો મુસાફર ત્યાં જ મરી ગયો હતો. લોકો કહેતા, એની આત્મા આજ સુધી એ સીટ પર અટવાયેલી છે. જે કોઈ ત્યાં બેસે એની આત્મા સાથે લઈ જાય છે. બસ હવે એક સુનસાન રસ્તે જઈ રહી હતી. બાજુમાં જંગલ, ઝાડો, પવનની સરસરાટ. છાયા ફરી સામે આવી. આ વખતે એની પાસેથી લોહીની ગંધ આવી રહી હતી. એણે હાથ આગળ કર્યો.
મારા સાથે ચાલ, તું પણ મુસાફર છે." મયુર ડર્યો હતો, પણ હિંમત ગુમાવી ન હતી. એણે બેગમાંથી માની નાની મૂર્તિ કાઢી, જેમાં મા કાળીનું ચિત્ર. "જો તું આત્મા છે તો તને મુક્તિ જોઈએ છે, મને નહીં." એવું મયુરે કહ્યું. અને છાયા એક જોરદાર ચીસ પાડી અને બસના ખિડકીમાંથી બહાર ઉડી ગઈ. ડ્રાઈવરે ઝડપથી બ્રેક મારી. કંડક્ટર દોડીને આવ્યો અને હાંફતા કહ્યું, "ભાઈ, તું બચી ગયો! ઘણા વર્ષોમાં પહેલીવાર કોઈએ આત્માને હરાવ્યો છે." અને બસ આખરે ઊંઝા પહોંચી ગઈ. મયુર નીચે ઉતર્યો. લોકો એને હિંમતવાન માનવા લાગ્યા. પણ જ્યારે મયુરે ઘેર જવા માટે ટેક્સી રોકી રહ્યો હતો, ત્યારે પાછળથી એને ફરીથી એક જ અવાજ સંભળાયો, "હું ફરી આવીશ, તારી છેલ્લી સફર હજી પૂરી નથી." તો મિત્રો, આ હતી છેલ્લી સફરનો મુસાફરની કહાની. શું તમને લાગે છે કે આત્મા સાચે જ મુક્ત થઈ ગઈ હતી કે હજી એ બસના છેલ્લે સીટ પર જ કોઈ અજાણ્યો મુસાફર બેઠો હોય? તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટમાં જણાવજો અને વધારે ભાગ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, ખાસ જણાવવાનું કે આ સ્ટોરી કાલ્પનિક છે.